કોરોનાને લઈને હાલ એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. સ્વાસ્થ્ય મંત્રાલયના આંકડા અનુસાર ભારતમાં કોરોના વાયરસના નવા છસો ને અઠ્યાવીસ કેસ નોંધાયા છે. આ સાથે જ દેશભરમાં કોવિડ નાઇન્ટીન સંક્રમણના એક્ટિવ કેસોની સંખ્યા વધીને ચાર હજાર ચોપન થઈ ગઈ છે. ભારતમાં પણ દરરોજ નવા કેસોનો કોરોના વાયરસના કેસ વધી રહ્યા છે, જેમાં નવા જે એન વન વેરિયન્ટનું સંક્રમણ પણ વધી રહ્યું છે. દેશમાં રવિવાર સુધી કોરોના વાયરસના સબ વેરિયન્ટ જે એન વન વેરિયન્ટના કુલ ત્રેસઠ કેસ નોંધાયા છે, જેમાં સૌથી વધુ કેસ ગોવામાં નોંધાયા છે. દેશભરમાં હાલ કોવિડ નાઇન્ટીન વાયરસના કુલ એક્ટિવ કેસની સંખ્યા ચાર હજારને વટાવી ગઈ છે. આ સાથે ગુજરાતમાં પણ ધીમી ગતિએ કોરોના વાયરસના કેસ વધી રહ્યા છે. ભારતમાં કોરોના વાયરસના નવા સબ વેરિયન્ટ જે એન વન વેરિયન્ટના રવિવાર સુધી કુલ ત્રેસઠ કેસ નોંધાયા છે, જેમાં વધુ કેસ ગોવામાં નોંધાયા છે. નીતિ આયોગના સભ્ય એટલે કે હેલ્થ ડોક્ટર વી કે પોલે પાછલા સપ્તાહે જણાવ્યું હતું કે ભારતમાં વૈજ્ઞાનિક સમૂહ કોરોના વાયરસના નવા સબ વેરિયન્ટની ઝીણવટપૂર્વક તપાસ કરી રહ્યા છે. રાજ્યોએ કોવિડ નાઇન્ટીનના ટેસ્ટિંગ વધારવા અને સર્વેલન્સ સિસ્ટમને મજબૂત કરવાની આવશ્યકતા છે. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.